આ અઠ્યાવીસ વર્ષમાં કાયમી હું સત્તા માથે રહીશું અને એક સરપંચ કે એક કોન્ટ્રાક્ટ કે એક માણસ ખાલી હમ ખાવા માટે અને દાખલો પુરવાર કરવા માટે લાવો કે ગેનીબેને આની ચા પીધી હતી ને એ દાડે હજી સંસદમાં શપથ નથી લીધા અને રાજીનામું આલી દઈશ. અને એટલા માટે
ગેનીબેન ઠાકોરે આપી ખુલ્લી ચેલેન્જ. વિડીયોમાં તમે સાંભળ્યું તે પ્રમાણે ગેનીબેન ઠાકોર કહી રહ્યા છે કે કોઈ સરપંચ કે કોન્ટ્રાક્ટર જોડે પૈસા લીધા હોય તો હું સાંસદના પદ ઉપરથી રાજીનામું આપી દઉં. આ વીડિયો કાંકરેજ તાલુકા કોંગ્રેસ દ્વારા યોજાયેલ આભાર દર્શન કાર્યક્રમનો છે, જ્યાં કાંકરેજ વિધાનસભા મત વિસ્તારના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોર, જગદીશભાઈ ઠાકોર વગેરે કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમને સંબોધતા ગેનીબેન ઠાકોરે કહ્યું હતું કે કોઈ સરપંચ કે કોન્ટ્રાક્ટર ખાલી સંપ ખાવા પૂરતું કહી દે કે ગેનીબેન ઠાકોરે અમારી ચા પણ પીધી હોય તો હું સાંસદના પદ ઉપરથી રાજીનામું આપી દઉં. વધુમાં આગળ જણાવ્યું હતું કે અમે પૈસાથી નથી વેચાતા, ત્યારે લોકો અમારો ભરોસો કરે છે અને અમને જીતાડે છે.
આ અઠ્યાવીસ વર્ષમાં કાયમી હું સત્તા માથે રહીશું અને એક સરપંચ કે એક કોન્ટ્રાક્ટ કે એક માણસ ખાલી હમ ખાવા માટે અને દાખલો પુરવાર કરવા માટે લાવો કે ગેનીબેને આની ચા પીધી હતી ને એ દાડે હજી સંસદમાં શપથ નથી લીધા અને રાજીનામું આલી દઈશ. અને એટલા માટે કરીને લોકો રહેશે. ક્યાંક ને ક્યાંક ઘણું બધું ગોત્યું હોય અને એટલા માટે ચોક્કસથી એટલું કહીશ કે ગેનીબેન પૈસા માટે હોત તો ઘણા બધા વેચાણા વેચાઈ ગયા હોત. ગેનીબેન સત્તા માટે વધારે હોત તો આ ચૂંટણી આવા સંઘર્ષના સમયમાં ધારાસભ્ય હોવા છતાં લડો જ નહીં. ગેનીબેન હોય, આ મોવડી મંડળ હોય, આ બધું આગેવાનોની ટીમ હોય, એ ક્યાંક ને ક્યાંક લોકો માટે સમર્પિત છે અને લોકો માટે સમર્પિત છે ત્યારે આવનાર સમયની અંદર મતદાન મથક સુધીની વ્યવસ્થાઓ, સારા માણસો કઈ રીતે ચૂંટણીની અંદર પંચાયતી રાજ હોય કે જાહેર જીવનમાં લાવવા માટે એને દબાણ.